હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે સંતુષ્ટિ કિચનમાં. આજે આપણે બનાવશું મકાઈના લોટના પરોઠા. આ પરોઠા ખૂબ જ ટેસ્ટી બને છે, સાથે આપણે ખૂબ બધી મેથીની ભાજી પણ એડ કરવાના છીએ. તો આ પરોઠા એટલા ટેસ્ટી લાગશે કે તમને અઠવાડિયામાં બેથી ત્રણ વાર બનાવવાનું મન થશે. મારી ચેનલ પર નવા છો અને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો પહેલાં સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરો, જેથી બધા વિડીયો જોઈ શકાય. તો ચાલો આપણે સ્ટાર્ટ કરશું. મકાઈના લોટના પરોઠા બનાવવા માટે આપણે પીળી મકાઈનો લોટ લેવાનો છે. તમને કોઈ પણ પ્રોવિઝન અથવા ગ્રોસરી સ્ટોરમાં મળી જશે. ટોટલ બે કપ મકાઈનો લોટ લેશું અને ચાર ચમચી ઘઉંનો લોટ એડ કરશું. તો રેગ્યુલર રોટલીનો લોટ હોય એ જ લેવાનો છે. ચાર ચમચી ઘઉંનો લોટ લેવાથી બાઇન્ડિંગ સરસ આવે છે. ત્યારબાદ આપણે નમક ઉમેરશું સ્વાદ મુજબ અને જીરું એક ચમચી. ત્યારબાદ તેમાં ઉમેરવાનું છે લીલી મરચાંની પેસ્ટ બે ચમચી, આદુની પેસ્ટ એક ચમચી અને લસણની પેસ્ટ બે ચમચી. તમારી પાસે આ બધી પેસ્ટ ન હોય તો તમે તાજે તાજું પણ ઉમેરી શકો છો. ત્યારબાદ આપણે મેથીની ભાજી ઉમેરવાની છે. તો અહીંયા મેં ટોટલ એક કપ મેથીની ભાજી લીધી છે. તો આ બધી જ વસ્તુને આપણે સરસ રીતના મિક્સ કરી લેવાની છે. મેથી નાખવાથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે. તમે મેથીની ભાજી જોડે કોથમીર પણ એડ કરી શકો છો, ખૂબ જ સરસ લાગશે. તો બધી જ વસ્તુ એકરસ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા રહીશું અને લોટ બાંધશું. બધું જ પાણી તમે એકસાથે જો એડ કરી દેશો તો લોટ એકદમ ઢીલો થઈ જશે. આપણે આ લોટને પરોઠાના લોટની જેમ કઠણ જ રાખવાનો હોય છે. તો આપણે મિક્સ કરતા રહીશું અને જરૂર લાગે તો પાણી ઉમેરતા રહેવાનું. તો અહીંયા મેં ટોટલ એક ગ્લાસ પાણી એડ કર્યું છે. તો હવે મને ઝાઝું પાણી નાખવાની જરૂરત નથી લાગતી, આટલું પાણી ઇનફ છે. તો ટોટલ અહીંયા મેં એક ગ્લાસ પાણી એડ કર્યું છે, પણ બધાનો મકાઈનો લોટ હોય એ અલગ અલગ હોય છે, તો ઓછું વધુ પાણી પીવે છે, તો તમારે એ જોઈને પાણી ઓછું વધુ કરી શકો છો. તો તમારો લોટ પણ આ પ્રકારે એકદમ કઠણ જ હોવો જોઈએ, જેથી તમને પરોઠા વણવા વખતે તકલીફ ન પડે. તો આટલા લોટમાંથી આશરે છ પરોઠા બને છે. તમે નાની મોટી સાઇઝના પરોઠા બનાવી શકો છો, તો એ રીતના ઓછા વધારે બની શકે છે. તો આવી રીતના સરસ રીતના આપણે લોટને મસળી લેવાનો છે અને તેના લુયા બનાવવાના છે. તો હું આમાંથી છ લુયા બનાવીશ, જેથી છ પરોઠા બને. તો આવી રીતના બધા જ લુયા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે વણી લેશું. તો પાટલી પર આપણે થોડો મકાઈનો લોટ છે એ છાંટવાનો છે, જેથી નીચે ચોટે નહીં. અને આવી રીતના તમારે લોયાને પ્રેસ કરી દેવાનો છે.
ફરીવાર થોડો મકાઈનો લોટ આપણે ઉપર એડ કરશું અને આવી રીતના પ્રેસ કરશું, જેથી તે કોર હોય એની જે કિનારો એ ફાટી ના જાય, કારણ કે મકાઈનો લોટ હોય એ થોડો ફાટવાની શક્યતા રહે. હવે આપણે હળવા હાથે તેને વણી લેવાનું છે અને મીડિયમ થિકનેસના, એટલે કે બહુ જાડા પણ નહીં અને બહુ પાતળા પણ નહીં, એવા પરોઠા આપણે વણશું અને ફરીવાર આવી રીતના સાઇડ્સને પ્રેસ કરી દઈશું, જેથી ફાટી ન જાય. આવી રીતના પાટલી ઊંધી કરીને આપણે પરોઠું છે એ કાઢી લેશું. હવે લોટી પર આપણે પરોઠાને બનાવી લેશું. તો આવી રીતના લોઢી લેવાની તમારે અને પરોઠું એડ કરવાનું. પરોઠું નાખો એટલે પછી બેથી ત્રણ મિનિટ બાદ સાઈડ ચેન્જ કરીને એક ટેબલ સ્પૂન જેટલું ઘી એપ્લાય કરી લેવાનું. તમે ઘી અથવા તેલ ગમે તે વસ્તુ યુઝ કરી શકો છો. ફરી એકવાર આપણે સાઈડ ચેન્જ કરી લેશું અને આ સાઈડ પર પણ આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરશું. તો ટોટલ એક પરોઠાને થતાં ચારથી પાંચ મિનિટ જેવો સમય લાગશે. પરોઠા ખૂબ જ ટેસ્ટી થાય છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો તમે. તો અહીંયા મારું એક પરોઠું રેડી થઈ ગયું છે. આવી રીતના બાકીના બધા જ પરોઠા મેં બનાવી લીધા છે. તમે પણ ચોક્કસથી બનાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખીને જણાવજો કેવું લાગ્યું અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.